હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વટાણાની કચોરી. તો અત્યારે માર્કેટમાં ખૂબ જ સરસ વટાણા આવી રહ્યા છે અને ખૂબ જ સસ્તા પણ છે. તો આજે આપણે વટાણાનો જ યુઝ કરીને વટાણાની કચોરી બનાવીશું. તો વટાણાની કચોરી કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો અહીંયા મેં તો વટાણાની કચોરી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં એક કુકર લીધેલું છે. કુકરની અંદર આપણે એક કપ પાણી લઈશું. પાણીને થોડું ગરમ થવા દઈએ. હવે તેની અંદર આપણે બે કપ વટાણા લઈશું. તો વટાણાને ફોલીને આ રીતે મેં દાણા તૈયાર કરી લીધેલા છે. તેની અંદર સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. એક ચમચી ખાંડ પણ લઈશું. આ રીતે વટાણા બાફતી વખતે ખાંડ નાખવાથી વટાણાનો કલર આ જ રીતે એકદમ સરસ ગ્રીન રહેશે. હવે આ રીતે એકવાર મિક્સ કરી લેશું. તો આ રીતે વટાણાને આપણે ખુલ્લા જ બાફી લઈશું. વટાણાને બફાતા વધારે ટાઈમ નથી લાગતો. તો આ રીતે વટાણા ચારથી પાંચ મિનિટમાં બફાઈને તૈયાર થઈ જશે. તો વટાણા બફાય ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો આ સાઈડ મેં એક મોટું વાસણની અંદર બે કપ ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. સાથે જ આપણે અડધો કપ ઝીણો રવો લઈશું. આ રીતે લોટની અંદર રવો ઉમેરવાથી કચોરીનું જે પડ હોય છે તે સરસ ક્રિસ્પી બને છે. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. વન ફોર ટીસ્પૂન અજમો ઉમેરીશું. આની અંદર આપણે મુઠ્ઠી પડતું મોણ ઉમેરવાનું છે. તેલ નાખ્યા બાદ હાથથી ફરીવાર બધું સારી રીતે મિક્સ કરી લઈશું. મોણ આપણે મુઠ્ઠી પડતું ઉમેરવાનું છે, જેથી કચોરીનું પડ હોય તે સરસ ક્રિસ્પી બને. અત્યારે હું ઘઉંના લોટની આ કચોરી બનાવી રહી છું. તમારે મેંદાના લોટની કચોરી બનાવવી હોય તો તમે મેંદાનો લોટ પણ લઈ શકો છો. તો આ રીતે મેં મુઠ્ઠી પડતું મોણ ઉમેરી દીધેલું છે. તો પરફેક્ટ મોણ છે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા લોટ બાંધીને તૈયાર કરીશું. કચોરી માટેનો લોટ આપણે વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, મીડિયમ બાંધીને તૈયાર કરવાનો છે. તો હું બાંધીને તૈયાર કરી લઈશ. તો અહીંયા તમે જોઈ શકશો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે ઉપરથી થોડું તેલ ઉમેરીશું અને લોટને સારી રીતે મસળી લઈશું. હવે લોટને આપણે ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો આ સાઈડ આપણે વટાણા બાફવા માટે મૂક્યા હતા, તેને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકશો આ વટાણા છે તે સરસ બફાઈને તૈયાર થઈ ગયા છે. પાણીથી અલગ કરી લઈશું. હવે આપણે એક મસાલો બનાવીશું. તો તેના માટે જાર લઈશું. જારની અંદર બેથી ત્રણ મરચી લઈશું. તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે તમે મરચી લઈ શકો છો. સાથે જ એક ઇંચ આદુનો ટુકડો પણ લઈશું, સૂકું લસણ પણ લઈશું, ધાણા લઈશું, વરિયાળી પણ લઈશું એકથી દોઢ ચમચી જેટલી, આખું જીરું લઈશું અડધી ચમચી, વન ફોર ટીસ્પૂન મરી પાવડર ઉમેરીશું. હવે જારનું ઢાંકણ બંધ કરી અને ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકશો આ પેસ્ટ આપણી બનીને તૈયાર છે. હવે આપણે કચોરી માટેનું સ્ટફિંગ રેડી કરીશું. તેના માટે એક પેન લઈશું. પેનની અંદર આપણે બે ચમચી તેલ લઈશું. તેલને ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે આપણે જે બનાવેલી પેસ્ટ છે તે બધી જ ઉમેરી દઈશું. પેસ્ટને આપણે સ્લો ફ્લેમ પર સાતળી લેવાની છે.
તો આ રીતે તમારે પેસ્ટને એકથી બે મિનિટ માટે સાતળી લેવાની છે. ગેસની ફ્લેમ સ્લો રાખીશું, જેથી આ પેસ્ટ છે તે બળી ના જાય. હવે તેની અંદર બાફીને તૈયાર કરેલા વટાણા છે તે ઉમેરી દઈશું. વટાણાને આ રીતે આપણે મેશરથી મેશ કરી લઈશું, જેથી વટાણા મસાલા સાથે મિક્સ થઈ જાય. તો હવે તમે જોઈ શકશો, વટાણા અને મસાલા બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે બધા જ મસાલા ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે નમક લઈશું, એક ચમચી સુગર પાવડર ઉમેરીશું, બે ચમચી આમચૂર પાવડર લઈશું, વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો પણ ઉમેરીશું. હવે બધા જ મસાલા ઉમેર્યા બાદ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે લીલું લસણ ઉમેરીશું. તો અત્યારે લસણ ખૂબ જ સરસ આવી રહ્યું છે, તો અત્યારે મેં લીલું લસણ પણ લીધેલું છે. લસણ ઉમેરી ફરી એકવાર મિક્સ કરી લઈએ. હવે આપણી કચોરી માટેનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે અને નીચે ઉતારી લઈશું અને થોડું ઠંડુ કરી લઈએ. આ મસાલો થોડો ઠંડો થાય એટલે તેની અંદર બે ચમચી કિશમિશ ઉમેરીશું, બે ચમચી કાજુના ટુકડા પણ ઉમેરીશું. હવે ફરી આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે એક પ્લેટ લઈશું અને આ મિશ્રણમાંથી નાના નાના બોલ્સ બનાવી લઈએ. જે સાઇઝની તમારે કચોરી બનાવવી હોય એ રીતે તમારે બોલ્સ બનાવી લેવાના રહેશે. તો આ એક બોલ્સ બનાવીને મેં તૈયાર કરી લીધેલો છે. તો આ રીતે હું બધા જ મિશ્રણમાંથી બોલ્સ બનાવી તૈયાર કરી લઈશ. હવે બધા જ બોલ્સ બનીને તૈયાર છે. હવે આપણે લોટ બાંધીને તૈયાર રાખેલો છે તેને થોડો મસળી લઈએ. લોટમાંથી થોડો લુઓ હાથમાં લઈ અને આ રીતે થેપલી બનાવી લઈશું. ગોળ ગોળ કરી લઈએ. આ રીતે થોડી ફેલાવી દેવાની છે. ત્યારબાદ તેની અંદર આપણે જે બોલ્સ બનાવીને રાખેલો છે તે લઈ લેશું અને પેક કરી દઈએ. અત્યારે હું આ રીતે થેપીને બનાવી રહી છું, પણ તમારે આ લેયર પતલું જોઈએ તો તમે નાની પૂરી બનાવી અને એ રીતે પણ કચોરી બનાવી શકો છો. તો આ રીતે મેં એક કચોરી બનાવીને તૈયાર કરી લીધેલી છે. આ જ રીતે બાકીની બધી જ કચોરી હું બનાવીને તૈયાર કરી લઈશ. કચોરી તળવા માટે તેલ પણ ગરમ થવા માટે રાખી દીધેલું છે. તેલ આપણું ગરમ જ છે. તો હવે આપણે કચોરીને તેલમાં મૂકતા જઈશું. આ રીતે કચોરી તળાતી જાય એમ આપણે પલટાવતા જવાનું છે અને કચોરીને ગોલ્ડન બ્રાઉન તળીને તૈયાર કરીશું. તો હવે તમે જોઈ શકશો, આ કચોરી આપણી ગોલ્ડન બ્રાઉન તળાઈને તૈયાર છે. તેને આપણે બહાર લઈ લઈએ. તો આ રીતે બાકીની બધી જ કચોરી હું તળીને તૈયાર કરી લઈશ.
તો હવે બધી જ કચોરી તળાઈને તૈયાર છે. એક કચોરી હું તમને તોડીને બતાવી દઈશ તો તમે જોઈ શકશો, એકદમ ખસ્તા કચોરી આપણી તૈયાર થઈ છે. આ રીતે તમે પ્લેટમાં સર્વ કરી શકો છો. તો આ રીતે મેં કચોરી લઈ લીધેલી છે. ઉપર આપણે ખજૂર આંબલીની ચટણી લઈશું. તમે ગ્રીન ચટણી પણ લઈ શકો છો, ઉપર કાંદા પણ ઉમેરી શકો છો, ત્યારબાદ સેવ નાખી અને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ વટાણાની સિઝનમાં આ રીતે એકવાર વટાણાની કચોરી તમારા ઘરે જરૂરથી બનાવજો અને તમને આ કચોરીની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. અને આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.